Jammu કાશ્મીરના pahalgamમાં આતંકી હુમલા બાદ કેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે અને કેટલાક નિર્ણય પણ લેવામાં આવ્યા છે. તેવામાં હવે jammu kashmirમાં આતંકી હુમલા બાદ ahmedabad પોલીસે જાણે કે Surgical Strike કરી હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. મોડી રાત સુધી ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. શું હતું આ ઓપરેશન અને શું કાર્યવાહી ahmedabad crime branch કરી રહી છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. jammu kashmirમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાત પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે, જેમાં પચીસ એપ્રિલની મોડી રાતથી ahmedabad અને સુરતમાં પોલીસે વિવિધ ટીમો બનાવીને અલગ અલગ વિસ્તારોમાં દરોડા કર્યા હતા અને આ કાર્યવાહીમાં મોટી સંખ્યામાં વિદેશી નાગરિકો ઝડપાયા છે, જેમાં બાંગ્લાદેશીઓ છે. Ahmedabadમાં અંદાજે ચારસોથી વધુ અને સુરતમાં સોથી વધુ બાંગ્લાદેશી પુરુષ અને મહિલાઓની અટકાયત કરવામાં આવી છે અને હાલ તમામની પૂછપરછ અને જરૂરી ડોક્યુમેન્ટની તપાસ હાથ ધરવામાં આવી છે. ગૃહમંત્રીના આદેશ બાદ ગુજરાત પોલીસે કાર્યવાહી શરૂ કરી છે અને આજ સવાર સુધી પોલીસે ચંડોળા તળાવ પાસે કોમ્બિંગ કર્યું હતું અને ચારસોથી વધુ શંકાસ્પદ બાંગ્લાદેશી નાગરિકને તેમણે ઝડપી પાડ્યા છે. તેમના આધાર પુરાવા તપાસી તેને ડિપોર્ટ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે. આ લોકોએ કયા આધાર પુરાવા કોની મદદથી બનાવ્યા છે તેની પણ તપાસ કરવામાં આવશે. Ahmedabadમાં ઝડપાયેલા ચારસોથી વધુ વિદેશી નાગરિકોને દોરડાની અંદર કોર્ડન કરીને પોલીસ બંદોબસ્ત વચ્ચે ચાલતા ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવી રહ્યા છે. ગઈકાલે રાત્રે મોડી રાત સુધી કોમ્બિંગ કરવામાં આવ્યું અને કડક તપાસ પણ કરવામાં આવી છે.
મેં પાર્ક કરાવી એમ ને? બીજું શું, જમવાનું કેવી રીતના કર્યું? અમારે મારે તો નથી જમવાનું.
આમ જોજો પાછળથી, ભાઈ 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 ભાઈ, પાછળથી.
યાર.
हमारे होम मिनिस्टर साहब की सूचना के हिसाब से, डी जी पी सर और सी पी साहब की सूचना से ahmedabad सिटी पुलिस ने ईशनपुर पुलिस स्टेशन की हद में एक चंडोला तालाब है, जहां पे पिछले साल भी क्राइम ब्रांच ने दो एफ आई आर रजिस्टर की थी और एक सौ सत्ताईस जितने जितने इलीगल बांग्लादेशी जो गैर कायदे सर अलग अलग रास्ते से इंडिया में आके रह रहे थे, उनको पकड़ा था और उसी इनपुट के आधार पे ऐसा पाया गया था कि चंडोला के आसपास काफ़ी बड़ी संख्या में बांग्लादेशी रह रहे हैं और उन्होंने यहाँ का गलत तरीके से डॉक्यूमेंट बनाया है। आज सुबह से D C P zone six Ravi Mohan Saini ji, D C P crime Ajit Rajan ji, D C P S O G और काफ़ी बड़ी संख्या में पुलिस ने आज इस पूरे तालाब के आसपास कॉम्बिंग की और उस कॉम्बिंग के दरमियान हमें चार सौ सत्तावन जितने शंकास्पद बांग्लादेशी नागरिक मिले हैं। उनकी अभी पूछताछ चालू है और जैसे ही ये प्रस्तावित होता है कि ये लोग बांग्लादेश से आए हुए हैं तो इसकी आगे डिपोर्टेशन की कार्रवाई की जाएगी।
अच्छा सर।
चालू है और इनके I D proof establish किए जाएंगे कि इन, ये कहाँ से इन्होंने बनाया है, गलत है और कौन सी नागरिकता इनकी पहले थी। उसके आधार पे एक डिपोर्टेशन प्रपोज़ल हमारी होम मिनिस्ट्री के through ministry of home affairs जाता है और वहाँ से फिर डिपोर्टेशन का ऑर्डर आता है। जैसे ही वो आएगा फिर हम डिपोर्ट करेंगे। धन्यवाद।
Ahmedabad crime બ્રાન્ચના ડીસીપી અજીત રાજિયાન અને તેમની સાથે પોલીસનો કાફલો શહેરના અલગ અલગ વિસ્તારમાં સર્ચ માટે નીકળ્યો હતો અને એક જ રાતમાં તમામ લોકોને ભેગા મળીને કુલ ચારસોથી વધુ ગેરકાયદેસર રહેતા વિદેશી નાગરિકોને ઝડપી લીધા છે, જેમાં મોટાભાગના બાંગ્લાદેશી હોવાનું પણ હાલ જાણવા મળી રહ્યું છે. પોલીસ અને વિદેશી નાગરિકોને પકડવાનું આ સૌથી મોટું ઓપરેશન અત્યાર સુધીનું કહી શકાય છે. ત્યારે આ સમગ્ર મામલે હવે વધુ વિગત સામે આવે તેવી શક્યતા છે અને ગઈકાલે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ કહ્યું હતું કે ભારત સરકાર દ્વારા પાકિસ્તાન સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે કોઈપણ પ્રકારના વિઝા લઈને પાકિસ્તાનથી આવ્યા હશે તે તમામને પાકિસ્તાનીઓને ભારત સરકારે આપેલી સમય મર્યાદામાં દેશ છોડવો પડશે, એમાં કોઈ પણ બાંધછોડ નહીં ચાલે. ગૃહમંત્રીએ જે નિવેદન આપ્યું ત્યારબાદ ગઈકાલ રાત્રે મોડી રાત સુધી ઓપરેશન કરવામાં આવ્યું. સુરતમાંથી અને Ahmedabadમાંથી મોટી સંખ્યામાં છે તે વિદેશી નાગરિકોને ઝડપી પાડ્યા છે અને હવે તેમના જે આધાર પુરાવા છે તે તપાસવાનું કામ શરૂ કર્યું છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.